જ સમયમાં દિવાળી ઉપર વિક્રમ રાજા અને આજે મુહૂર્ત છે અમારા મૂવીના શૂટનું, તો જરૂરથી આ મૂવીને વધાવજો દિવાળીમાં અને સારા એવા આશીર્વાદ આપજો કે અમારું શૂટિંગ એકદમ જબરજસ્ત થાય.
હા,
Roll camera. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય સુતિઘ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકામાર્થ સિદ્ધો માંગિકમ ભુવનમસ્ય વાચિકમ સર્વાગમમ આહાર્યમ ચંદ્રતારદિતમ નવ સાત્વિકમ શિવમ શામ સદા શિવ નમો મહારુદ્રાય નમો નમઃ. નમઃ પાર્વતી પતે હર હર
હર મહાદેવ હર.
કુળદેવી શ્રી કોલેશ્વરી.
હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati અને તમે બધાને ખબર છે કે ટૂંક સમય પહેલાં એક નવા મૂવી વિક્રમભાઈ ઠાકોરની જેની જાહેરાત થઈ ચૂકી હતી કે વિક્રમ રાજા બનવા જઈ રહી છે. ફિલ્મ દિવાળી ઉપર રિલીઝ કરવાની તૈયારી સાથે આ ફિલ્મ આજે એનું શૂટિંગ પણ સ્ટાર્ટ કરી દેવામાં આવ્યું છે. ફિલ્મના કલાકારોનો જોવા જઈએ તો ખેડૂત એક રક્ષક જે ફિલ્મ બનાવી હતી, જેના ડિરેક્ટર હતા જીતુ પંડ્યા અને એ પણ કોમેડી સ્ટાર પણ કહેવામાં આવે છે, જે છે જીતુ પંડ્યા, એ જ આ ફિલ્મના દિગ્દર્શક છે. અને આજે એમણે સત્યનારાયણ ભગવાનની કથા કરી અને ફિલ્મનું શોર્ટ મુહૂર્ત ચાલુ કરી દીધું હતું. આ જ ફિલ્મમાં પણ ફરી એક વખત એ જ રોમેન્ટિક જોડી એટલે કે શ્વેતા સેન અને વિક્રમભાઈ ઠાકોર સાથે પ્રકાશ મંડોરા, જીતુ પંડ્યા જેવા અનામી નામી કલાકારોનો કાફલો આ ફિલ્મમાં પણ જોવા મળશે. તો ચાલો જઈએ આપણે ફિલ્મના સેટ ઉપર, જ્યાં શૂટિંગનો આજે મુહૂર્ત કરવામાં આવ્યું છે અને ઘણા કલાકારો આજે તેમને શુભેચ્છાઓ આપવા માટે પણ ત્યાં પધાર્યા હતા. તો ચાલો જઈએ, બધા જ કલાકારોને જોશું અને થોડી ઝલકો શૂટિંગની જોશું.
ખેડૂત એક રક્ષક.
શ્વેતા સેન એ પણ આપણી ફિલ્મના હિરોઈન છે.
ચલો, થઈ ગયું.
તો ભાઈ મિત્રો, ભાઈઓ, વિડીયોને શેર કરજો, ઘેર ઘેર પકડ દો. વિક્રમનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. વિક્રમ રાજા,
નીતિનભાઈ.
વિક્રમ રાજા દિવાળી ધમાકા ફિલ્મનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. બધા નવા બધા મિત્રોને તમને મળાવડાયા છે બસ. અને આજે ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર, મેગા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરના ફિલ્મનું શુભ આરંભ, શુભ મુહૂર્ત થઈ ગયું છે, વિક્રમ રાજા. અને
એમનો એક ફોટો
લાઈવ કરી દે.
હા
અરે, આજે મારે લાઈવ કરવાનું હતું પણ મારો મોબાઈલ ઓફ થઈ ગયો છે.
ભાઈ મિત્રો, વિક્રમ ઠાકોરના ફોન સ્વિચ ઓફ છે એટલે અત્યારે મારા આઈડી માંથી લાઈવ કરીએ છે, એટલે આપણે બધી
શું ના?
લો ભાઈ,
અરે ભાઈ,
તમારા લુક નહીં બતાવી,
મારા લાઈવ કરવાનું તો આજે પણ મારો ફોન એ તમારી જવાબદારી હોય.
ચાર્જિંગ નતો. ભાઈ દિનેશભાઈ, તમે તમારી જવાબદારી નિભાવો બરાબર. ફોન સ્વિચ ઓફ નો ચાર્જિંગ રહેવું જોઈએ ફૂલ, સમજ્યા? ચંદનભાઈ રાઠોડ પણ શુભેચ્છા પાઠવવા આવ્યા છે. ગુજરાતી ફિલ્મના બિગ સ્ટાર, સુપરસ્ટાર ચંદનભાઈ રાઠોડ એ પણ વિક્રમભાઈને.
હેલો, કેમ છો? All the best, congratulation. બધા પ્રકાશ મંડોરાને જોતા રહેજો.
સત્યનારાયણ ભગવાનની કથા સાથે ફિલ્મનું મુહૂર્ત થયું. આવો મુકેશભાઈ, આ છે અમારા ફિલ્મના પ્રોડ્યુસર ટીમ છે. વિક્રમ ઠાકોરનું આ ફિલ્મ બનાવી રહ્યા છે. અમારા ફિલ્મ દિવાળી પર રિલીઝ થવાની છે. વિક્રમ રાજા જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે હાલ આપણે ફિલ્મો બધી વિક્રમની બહુ જોઈ છે. હિન્દી હોય, ગુજરાતી હોય, સાઉથની હોય, ભોજપુરી હોય, રાજસ્થાની હોય, એ ફિલ્મના બહુ જાણીતા ફાઇટ માસ્ટર એટલે અમારા દિલીપજી યાદવ. અને આ ફિલ્મના પણ ફાઇટ માસ્ટર એ જ છે. ખેડૂત પિક્ચર જોયું હતું ને, એકથી એક ચડિયાતી ફાઇટ, એ પણ અમારા માસ્ટરજી હતા. અને મને હાચવે છે, મને નાનો એક મુક્કો મારીને મારી નાખ્યો છે, મને બહુ માર નહીં ખવડાવતા. હા, એ અમારા દિલીપજી આ ફિલ્મના ફાઇટ માસ્ટર છે અને આનંદ થાય છે કે માસ્ટરજી સાથે આનંદ કરવા મળશે.
આ રૂમ.
જીતુભાઈ, એક ભાઈ કીધું લાઈવ કરો ને, બે બે શબ્દો બોલતો આપણા પિક્ચરના.
હેલો, નમસ્તે. વિક્રમ રાજા ફિલ્મનું મુહૂર્ત થઈ ગયું છે. પકાલાલ અમે બધા હાથે છીએ અને દિવાળી ધમાકા તમારી માટે લઈને આવવાના છીએ, તો પ્લીઝ જોજો, સાથ સપોર્ટ તમારો ઓલવેઝ આપજો. Love you.
આ ફિલ્મના ડિરેક્ટર સાહેબ એ છે, જીતુભાઈ પંડ્યા ડિરેક્ટર છે. એમાં ગીતો પણ લખ્યા છે, સ્ટોરીમાં પણ સપોર્ટ કર્યો છે, બધું. એટલે જીતુભાઈ હોય એટલે કઈ ખટે આમ કે કઈ આમ ખૂટે નહીં.
ના ના, એ બધાની દુઆ છે.
કારણ કે ખેડૂત પિક્ચર આપણે જોયું છે ને, બસ.
ખેડૂતથી પણ સરસ કંઈક આ વખતે ખેડૂતથી થોડું વધારે આપવું પડે મારે, મને ફરજ છે મારી. તમે જોજો, તમને ગમશે જ, મજા આવશે. Love you.
Thank you, thank you Jitubhai. બસ
પકા, હું તો સારો લાગુ છું, હમણાં જ જોયું મેં.
એ આ મેં ફિલ્ટર મારી છે, કોઈ કહેતા નહીં.
અચ્છા, એવું છે એટલે.
એવા તમે મહેમાન હતા કે હું રૂપારો છું, આ પણ ફિલ્ટર છે.
ના, મને એવું લાગ્યું એટલે પૂછ્યું.
ગુરુભાઈ આ ફિલ્ટર વિક્રમ રાજાના રાઇટર છે. ડાયલોગ બાયલોગ બધું અમને લખ્યું છે. અમે જે બધા કલાકારો જે બોલશું એ બધા ડાયલોગ ગુરુભાઈ લખ્યું છે. ગુરુભાઈ, ઓલ the best.
અને આ વખતે thank you. અને આ વખતે હેઝ એ વિલન પણ આવું છું.
આ ફિલ્મના વિલન પણ તમે છો, તો સાચો મને મારતા નહીં.
તો
Thank you.
I love you.
તો ભાઈ, ફિલ્મ વિક્રમભાઈની શરૂઆત થઈ છે વિક્રમ રાજા. ખેડૂતથી પણ કઈ ઘટકે
Please please. હા,
બહુ હટકે એને જોરદાર સ્ટોરી છે આની.
આઈ જાય
અને જીતુભાઈ એટલે કઈ ઘટે જ નહીં.
કઈ ઘટે જ નહીં ભાઈ. કોમેડી કિંગ અને સાથે એક એવા દિગ્દર્શક ગુજરાતી ફિલ્મના કે આપણને સાઉથની ફિલ્મનો ટેસ્ટ બતાવે છે ગુજરાતી પિક્ચરમાં.
ભાઈ રોમેન્સી ને.
એટલે દિવાળી પર પિક્ચર રિલીઝ થાય છે, જોવાનું ભૂલતા નહીં. અને હિરોઈન તો બતાવીને ભૂલી ગયો, હા,
ખેડૂત એક રક્ષક.
શ્વેતા સેન, એ પણ આપણી ફિલ્મના હિરોઈન છે.
ચલો, થઈ ગયું હવે.
તો ભાઈ મિત્રો, ભાઈઓ, વિડીયોને શેર કરજો, ઘેર ઘેર પકડ દો. વિક્રમનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે, વિક્રમ રાજા.
નીતિનભાઈ.
ઓકે.